રાજકોટ જી.આઈ.ડી.સી.માં ફરી આગની ઘટના, ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો. રાજકોટના આજીડેમ નજીક આવેલ જીઆઈડીસી વિસ્તારમાં ફરી એક વખત આગ લાગવાની ઘટના બની છે. સર્વિસ સ્ટેશનની પાછળ આવેલ ભંગારના ટે- ટીલામાં અચાનક આગ ફાટી નીકળતા આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ. આગ લાગવાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા આગ લાગવાના કારણોની તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાએ ફરી એકવાર ઉદ્યોગ વિસ્તારોમાં સુરક્ષા પ્રણાલીઓની સમીક્ષા કરવાની જરૂરિયાતને ઉજાગર કરી છે. અગાઉ પણ રાજકોટના જીઆઈડીસી વિસ્તારમાં આગ લાગવાની ઘટનાઓ બની છે. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં મેટોડા જીઆઈડીસીમાં ગોપાલ નમકીન ફેક્ટરીમાં વિકરાળ આગ લાગી હતી, જેમાં લાખો રૂપિયાનો માલ બળીને ખાખ થઈ ગયો હતો. આગ એટલી વિકરાળ હતી કે આસપાસનો એક કિલોમીટર વિસ્તાર ખાલી કરાવવામાં આવ્યો હતો. આવો જ બનાવ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મેટોડા જીઆઈડીસીમાં એપીપી કંપનીના પાછળના ભાગે કચરામાં આગ લાગવાનો બન્યો હતો. ફાયર વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરીને આગ પર કાબુ મેળવ્યો હતો અને કોઈ જાનહાનિ થઈ ન હતી.